ભચાઉના જુનાવાડા વિસ્તારમાં પાણી ફીલટર પ્લાન્ટ શોભાના ગાંઠિયા સમાન. ભચાઉ શહેરના જૂનાવાડા વિસ્તારમાં બે વર્ષ અગાઉ ધારાસભ્ય તેમજ નગરપાલિકા પ્રમુખના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ બાદ ધૂળ ખાતો પાણીનો ફિલ્ટર પ્લાન્ટ નગરપાલિકાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. છેલ્લા બે વર્ષથી પાણીનો ફિલ્ટર પ્લાન્ટ શોભાના ગાંઠિયા સમાન સાબિત થયો હતો. સ્થાનિક લોકો દ્વારા માંગ કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે પાણીનો ફિલ્ટર પ્લાન્ટ કામગીરી કરીને પ્લાન્ટ ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
અહીંયા ડબ્બો રાખી ગયા છે. કોઈ સંભાળતો જ નથી. ડબ્બાની નળકા તૂટી ગયા. મેં અંદર હતું એ જે કાઢનારા છે એ કાઢી ગયા છે અને આ પાણી એક બૂંદ મળ્યું નથી મને. અને અહીંયા વચ્ચે ઘા- ઘાલી ગયા. કાંક આમ જોવા આવો અને જોવો. મારું નામ છે તેદાપુના રબારી અને જુનાવાડા વિસ્તાર. આ દોઢક વર્ષ થવા આવ્યું.